ડભોઈ તાલુકામાં સફેદ રેતીનો કાળો કારોબાર કારો કારોબાર શું અધિકારીઓ રોકશે કે પછી આવી જ લુલોમલોલ ચાલતી રહેશે? ડભોઈ તાલુકામાં 6 વાગ્યા પછી બે નંબરીઓ જેસીબી ઉતારીને રેતી ખનન કરી રહ્યા છે. રેતી ખરાના કારણે નર્મદા નદી અને ઓરસંગ નદીમાં મોટા મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે. રાજપીપળાના પોઈચા જેવી કોઈ દુર્ઘટના બનતા પહેલા વડોદરા જિલ્લા ખાણ ખનીજ અને ડભોઈ તાલુકાના અધિકારીઓ જાગે, આવા બે નંબર ઉપર સપાટા બોલાવીને કોઈનો જીવ બચાવે એવી નગરજનો આશા રાખીને બેઠા છે. ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેટ તેમજ શનોર, ફુલવાડી, કરનાળી, આસોદરા ગામે ઓરસંગ નદીમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર હાઈવા અને ટ્રકોમાં તેમજ ટ્રેક્ટરોમાં જેસીબી મશીનથી રેતી ઉલેચવાનો કાળો કારોબાર છેલ્લા ઘણા મહિનાથી કરતા હોય છે. Reporter Fazal Raza Khatri, GPK news.